તવરા ગામમાં આવેલા મહારાણા પ્રતાપ બાગની બાજુમાં આવેલા કોમ્યુનિટી હોલમાં છેલ્લા 2 વર્ષથી 10 બાય 10ના રૂમમાં કપડું બાંધીને પોસ્ટ ઓફિસ કાર્યરત છે, ત્યારે પોસ્ટના કર્મચારી જીવના જોખમે કામ કરી રહ્યા છે. તવરા ગામની પોસ્ટ ઓફિસ જર્જરિત હાલતમાં છે, જેની અનેકવાર રજૂઆતો કરવા છતાં હજુ સુધી પોસ્ટ ઓફિસની યોગ્ય જગ્યા ફાળવવામાં આવી નથી. જ્યાં પોસ્ટ ઓફિસ એક જર્જરિત હાલતમાં 10 બાય 10ના રૂમમાં કપડું બાંધી છતના સ્લેબના ગાબડા પણ તૂટી પડતા પોસ્ટના કર્મચારીઓને ભારે મુસીબતનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે ગામમાંથી આવેલા લોકોને પણ હાલ તો પોસ્ટ ઓફિસ કઈ જગ્યાએ છે શોધવી મુશ્કેલ બની ગયું છે. ત્યારે તવરા ગામના મહારાણા પ્રતાપ બાગ પાસે આવેલ કોમ્યુનિટી હોલમાં છેલ્લા 2 વર્ષથી પોસ્ટ ઓફિસ કાર્યરત છે, પરંતુ સંપૂર્ણ કોમ્યુનિટી હોલનું મકાન જર્જરિત હોવાથી મકાનના સ્લેબમાં પણ ગાબડા પડી ગયા છે, જેને લઈને પોસ્ટ ઓફિસમાં આવતા લોકોને પણ ડર લાગે છે.
તવરા ગામમાં આવેલી જે પોસ્ટ ઓફિસ છે તે બિલકુલ જર્જરિત હાલતમાં છે. કાપડના એ મારીને ચલાવે છે ને કોઈ કસ્ટમર આવવા માટે રાજી નથી. જેથી સરકારને પોસ્ટ ઓફિસના વિભાગમાં એવી જાણ કે અમને નવી પોસ્ટ ઓફિસ મળે એવી વ્યવસ્થા કરી કે નવું મકાન આપી શકે. ગામની વસ્તીને સોસાયટી જોતા 15થી 20 હજારની વસ્તી જેવું ગામ બની ગયું છે, પણ પોસ્ટ ઓફિસની હાલત બિલકુલ જર્જરિત અને બેહાલ જેવી છે.
અને તવરા ગામની પોસ્ટ ઓફિસ જે જર્જરી હાલતમાં છે એને નવી પોસ્ટ ઓફિસ બનાવવી કો તો બીપીએમને વધારે પૈસા ફાળવવા ભાડા પેટે, તો આ રીતને અમારે જર્જરી પોસ્ટ ઓફિસમાં બેસવું પડે. ગામ લોકો કોઈ આવવા રાજી નહીં જર્જરી પોસ્ટ ઓફિસમાં, જેથી કરીને અમોને પોસ્ટ ઓફિસ સારી બનાવી આપે એવી વિનંતી.
આ અગાઉ તમે રજૂઆત કરી પોસ્ટ ઓફિસ માટે?
આ કરી હતી પહેલી તો. આ અગાઉ અમે રજૂઆત કરી, પણ કોઈ અંધાધૂંધી ચાલે છે પોસ્ટ ઓફિસમાં, તો અમારે શું કરવાનું? પોસ્ટ ઓફિસ અમને નવી આપવી જરૂરી છે ને અમારા ગામની વસ્તી 10,000 ઉપરની છે, જેથી કરીને અમને સુવિધા મળે એ અમારો આભાર માનું છું.